નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સાયકલ ક્લબ દ્વારા રાઈડ ફોર યુથના શીર્ષક હેઠળ ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સના દિવસ નિમિત્તે સાયકલ યાત્રાનું આયોજન કરાયું.
ભાવનગર સાયકલ ક્લબ દ્વારા રાઈડ ફોર યુથના શીર્ષક હેઠળ તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારના છ વાગે ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સના દિવસ નિમિત્તે વેલેન્ટાઇન સર્કલથી પાણીની ટાંકી જવેલ સર્કલ નિલમબાગથી પરત એ જ માર્ગે એમ કુલ દસ કિલોમીટર સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલ યુવાનોમાં માદક ડ્રગ્સનો નશો જેમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ભાવનગર સાયકલ ક્લબના મેમ્બરો, ભાવનગરના સાયકલિસ્ટ અને ભાવનગર એસઓજી પોલીસના કર્મચારીઓ અને અધિકારી આ સાયકલ યાત્રામાં જોડાયા હતા અને ફ્લેગ ઓફ એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આપણે સાંભળીએ છીએ કે કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડવામાં આવે છે. ગુજરાતમાં પણ યુવાનો માદક ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે, ત્યારે આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને માદક ડ્રગ્સના સેવનથી દૂર રહે, જેના અભિયાન રૂપે નો ડ્રગ્સ દિવસ નિમિત્તે સાયકલ યાત્રા યોજાઈ હતી. ભાવનગર સાયકલ ક્લબના ફાઉન્ડર કલ્પેશસિંહ ઝાલા જે એમ.કે. ભાવનગર યુનિવર્સિટીમાં કેમ્પસ ઓફિસર તરીકે ફરજ બજાવે છે અને માર્ચ બે હજાર ચોવીસમાં તેમણે દીવથી ઓખા ત્રણસો પચાસ કિલોમીટરનો ડ્રગ્સ કેમ્પેઇન સાયકલ યાત્રામાં જોડાયા હતા. આ સાયકલ યાત્રામાં પંચોતેર વર્ષથી વધુ ઉંમરના બે સાયકલિસ્ટ, ડોક્ટરો, બિઝનેસમેન, નોકરિયાત, વિદ્યાર્થીઓ અને બહેનો પણ જોડાયા હતા અને યુવાનોને નો ડ્રગ્સનો સંદેશ આપીને લોકોને જાગૃત કર્યા હતા. રિપોર્ટર ફિરોઝ મલેક.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
હું P I Divya Sunesara, in charge S O G police inspector. અ, આજરોજ પોલીસ અધિક્ષક શ્રી અ, ભાવનગર સાહેબની સૂચના દ્વારા છવ્વીસ જૂનના રોજ ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ જે ડ્રગ્સ ડ્રગ્સ આપણે ઉજવણી કરતા હોઈએ છીએ, તેના અનુસંધાને અને તેના પ્રચાર પ્રસાર સારું આજે બાઇક અ, સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે, ભાવનગર સાયકલ ક્લબની સાથે સંકલનમાં રહીને.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।